નમસ્કાર મિત્રો, અત્યારે આપણે કવાડિયા ગામના પાટિયા પાસે છીએ ને હાઈવે ઉપર આ તમે લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો કે હાઈવે ઉપર એક આઈસર જે છે, આઈસરમાં અચાનક આગ લાગી છે ને આગ લાગવાના કારણે આઈસર જે છે આગળનો જે એનો કંઈ આખો આખો ભાગ જે છે એ અત્યારે હળગી રહ્યો છે. તેની સાથે આઈસર જે ચાલક છે, અહીંના સ્થાનિક લોકો જે છે તે કહી રહ્યા છે કે આઈસર ચાલક જે છે એ તો બહાર નીકળી ગયો, એને કંઈ થયું નથી. તેની સાથે હાઈવે પરનો જે એક સાઈડ જે છે મિત્રો, આખી એ એક સાઈડ આખી બંધ કરી દેવામાં આવી છે. સાથે જ આમ તો જો કે એક વાહન ચાલક જે છે તેમ છતાં પણ ના પાડવા છતાં પણ આ બાજુ આવતો હોય એવું લાગે છે. એટલે આ તમે જુઓ છો ને તેની સાથે હાઈવે પર મિત્રો આ આગ લાગવાનો જે બનાવ બન્યો છે એના કારણે જે છે એ વાડીનો એક શેઢો છે, તો મિત્રો એ વાડીના શેઢામાં પણ અત્યારે જે કંઈ આગ જે છે એ આગ લાગી છે. ફાયર બ્રિગેડની જે કંઈ ટીમ છે, ટીમ અત્યારે ઘટના સ્થળે આવવા માટે રવાના થઈ જાય છે. એટલે હમણાં ટૂંક જ સમયમાં જે ફાયર બ્રિગેડની જે ટીમ છે એ ટીમ પણ અહીં આવશે મિત્રો. હવે આમાં શું ભરેલું છે એ તો હજી સુધી કંઈ જાણવા મળતું નથી. સાયરન સંભળાઈ રહ્યું છે એટલે કદાચ ફાયર બ્રિગેડની ટીમ હવે જે છે એ રસ્તામાં હશે. ક્યાં થયું પરમારભાઈ કહી રહ્યા છે મિત્રો. કવાડિયા ગામના પાટિયા પાસે હળવદ હાઈવે ઉપર જે એસ્ટ્રોન પેપર મિલ આવેલી છે તેની એક જેટ સામે આજે આગ લાગવાનો એક આઈસરમાં આગ લાગવાનો જે બનાવ છે તે બનાવ મિત્રો સામે આવ્યો છે અને સાયરન સંભળાઈ રહ્યું છે એટલે હવે કદાચ ટૂંક સમયમાં જ જે છે એ ફાયર બ્રિગેડની ટીમ છે ટીમ આવશે. જો કે અત્યારે એક વાડીનો આ શેઢો છે મિત્રો, એ વાડીના શેઢા ઉપર જે કંઈ આગ જે છે તે આગ પ્રસરી ગઈ છે. આઈસર જે છે એનું આગળનું આખું જે કેબિન છે એ કેબિન બળી ગયું છે. તેની સાથે મહત્વની મિત્રો વાત એ છે કે આઈસર જે છે મિત્રો એ આઈસર સીએનજી હોય એવું લાગે છે, કારણ કે આજુબાજુના જે લોકો હતા એ હમણાં કહી રહ્યા હતા કે બે ભડાકા પણ થયા હતા. આ તમે જુઓ છો કે ફાયર બ્રિગેડની જે ટીમ છે તે ટીમ પણ અત્યારે ઘટના સ્થળે દોડી આવી છે અને હાલ જે હાઈવેનો એક બાજુની જે સાઈડ જે છે મિત્રો તો એ પણ જે છે એ બંધ કરી દેવામાં આવી છે, જેથી જે છે હમણાં કહી રહ્યા હતા કે બે ભડાકા પણ થયા એ બંધ કરી દેવામાં આવી છે, જેથી જે છે રાજુભાઈ કહી રહ્યા છે હળવદ હાઈવે ઉપર કવાડિયા ગામના પાટિયા પાસેનો મિત્રો આ બનાવ છે અને પાણીનો જે મારો છે મિત્રો એ પણ હવે ચાલુ કરી દેવામાં આવ્યો છે. આ તમે જુઓ છો હળવદ ફાયરની જે ટીમ છે તે ફાયરની ટીમ પણ અત્યારે ઘટના સ્થળે જે છે મિત્રો એ દોડી આવી છે, કારણ કે બાજુમાં એક વાડી છે મિત્રો. આ વાડી જે છે મિત્રો એનો વાડીનો શેઢો પણ જે છે ત્યાં આગળ પણ જે આગ લાગવાનો જે બનાવ છે તે બન્યો છે.
ગગજીભાઈ ઠાકોર. ઓકે, આ સીએનજી ડ્રાઈવરનું શું થયું? ડ્રાઈવર તો મિત્રો નીકળી ગયો છે. કૌશિકભાઈ, હું હું આ બાજુ. ઓકે, આપણે થોડી લાઇટ જે છે મિત્રો એ લાઇટ કરીએ. ડ્રાઈવર તો નીકળી ગયો છે. મુકેશભાઈ કઈ રહ્યા છે, ક્યાંનું છે? કવાડિયા ગામના પાટિયા પાસે મિત્રો અત્યારે હમણાં થોડી જ મિનિટો પહેલા જે છે એ આઈસરમાં હાઈવે ઉપર આગ જે છે એ આગ લાગી હતી અને એના કારણે જે છે એ વાડીનો બાજુમાં જે શેઢો છે મિત્રો, અહીં આમ તો પ્રભુચરણ આશ્રમ જે આવેલો છે, આ સામો તમને લાઇટો જે દેખાય છે પ્રભુચરણ આશ્રમનો છે મિત્રો, અને એ લાઇટો ત્યાંની છે અને તેની એક્ઝેક્ટ સામે જે એસ્ટ્રોન પેપર મિલ આવેલું છે તો ત્યાં આગળ જ એની સામે રોડ ઉપર જે છે આગનો બનાવ અત્યારે સામે આવ્યો છે. આ વાડીના શેઢામાં પણ જે આગ જે છે મિત્રો એ પ્રસરી ગઈ હતી. જો કે હાલ હવે જે ફાયરની જે ટીમ છે એ ફાયરની ટીમ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઉપર જે છે એ કાબુ મેળવી રહ્યા છે. શનિ ભરી કે હિરેનભાઈ કહી રહ્યા છે કંઈ જ ભરેલું નહોતું. આ ફાયરના અધિકારી છે મિત્રો, આ આપણા પાલિકાના એસઆઈ. હા કૌશિકભાઈ, આ સીએનજી છે ને,
હવે જોઈ લે
બાટલા હે ને, બે ભડાકા થયા હતા હમણાં, વાત અહીંના કરતા જ બધા. સીએનજી ને ફૂટી ગયો બાટલો કે હે જી બાટલો ફૂટ્યો નથી ને? ફૂટે નહીં એવું શું એવું?
કઈ નહીં થાય.
હું ફોન કરતો જ પણ મને કીધું કે એમને ફોન કર્યો કે નીકળ્યા.
હા, માં મેં જ કર્યો હતો. મને ઓલા ધવલ નો ફોન આવ્યો સામે હોટલ નો.
હા હા, એટલે મને એને જ કીધું, મને કે ફોન કર્યો આવે જ છે.
ધંબા ઉપર
કઈ ખાલી છે ભરેલી?
ખાલી લાગશે લાગે.
કે અત્યારે તમે જોવો છો મિત્રો, હળવદ પાલિકાની જે ટીમ છે તે આગ ઉપર અત્યારે કાબુ મેળવી રહી છે. જે રોડ જે છે મિત્રો તો એ પણ એક સાઈડ જે છે એ બંધ કરાવવામાં આવી છે અત્યારે, કારણ કે આઈસર જે છે મિત્રો, આ આઈસર સીએનજી આઈસર છે. હમણાં જે લોકો સામે હતા તેમનું કહેવાનું થતું હતું બે ભડાકા જેવું પણ થયું હતું. ઉપર કંઈક ભર્યું લાગે કાગળ.
અશોકભાઈ કહી રહ્યા છે નહીં, ડ્રાઈવરને ઈજા નથી પહોંચી. આભાર રમેશભાઈ સુમરા, હર્ષદભાઈ હળવદ, આમ હળવદમાં જ આવે આ કવાડિયા ગામના પાટિયા પાસે. ભરતભાઈ કવાડિયા ગામના પાટિયા પાસેનો આ બનાવ જે છે એ કવાડિયા ગામના પાટિયા પાસેનો. બાજુમાં એક ખેતર આવેલું છે અને આ એનો વાડીનો શેઢો. તો આ જે આગ લાગી એના કારણે વાડીના શેઢામાં જે છે તેમાં પણ જે છે મિત્રો એ આગ પ્રસરી હતી અને ત્યાં આગળ પણ જે છે કરે બધે બધે નાખી દે છે. નો જાય બાપુની જગ્યા તો આગી છે, નો આવે ને. હવે અહીંયાથી અહીંયા તો હમણાં કરી નાખશે, આ પેલા આ કરવું પડે ને.
એ બધું છેલ્લે કરાવી દે આપ.
ઓકે,
ના ખાલી છે.
હળવદ ફાયરનો ફાયરભાઈનો આભાર અરવિંદભાઈ કહી રહ્યા છે. ઓકે, જીજે પંદર એ વી તોતેર સાડત્રીસ નંબરનું મિત્રો આઈસર છે અને આઈસરમાં આઈસરમાં કંઈ ભરેલું છે નહીં. રજનીકાંતભાઈ હળવદ નું જે આપણું કવાડિયા ગામનું પાટિયું છે ત્યાં આગળ એસ્ટ્રોન પેપર મિલની સામે લીલાપર જવાના રોડ ઉપર.
હા,
અરે એ તો હમણાં ઓલવી દઈ છે તમે તો,
ઓ નકરું વેલ્યુ પોતે અમારી વાયર લે વાડી દે
પણ હવે આ તો કુદરતી છે ને,
બાપા. હા હા, મારે આનું કઈ કરો કે
આમાં કઈ સહાય નહીં આપે કોઈ, આમાં કોઈ સહાય ન આપે, આ તો કુદરતી છે. એટલે વાઈડ હરગે એમાં શું થાય હવે, બાવરા બીજા નાખી દઈએ.
આ ક્યાંથી કાંટા લાવવા, ક્યાંથી બર્તન લાવવા, ક્યાંથી વાયર લાવી?
એ તો હવે થોડીક મહેનત તો કરવી પડશે ને. બીજું કઈ આને નુકસાન ન કહેવાય ને, ઓલામાં આઈસર વાળાને કહેવાય ને.
તો આચર વાળા કઈક વીમા પાક છે, અમને શું મળશે આમાં?
તમારે ત્યાંથી બાવરા કાપીને નાખી દેવાના આવે
અને એમ જ આખી જિંદગી આમને હેરાન હેરાન જ રહેશે.
છે. હવે
વાયર નું સહાય મળે કે ન મળે મેહુલભાઈ?
વાડની તો પૂછવું પડે ને.
હા હા, કુદરતી ન કહેવાય ને.
હા
બીજી પડે.
ગુલશકભાઈ નહીં, કોઈને કઈ થયું નથી. ડ્રાઈવર તો અહીંયા હતા નહીં, ડ્રાઈવર વહી ગયેલા દરવાજો ખોલીને. અને આઈસર જે છે મિત્રો એ આઈસર ખાલી આઈસર છે, આઈસરમાં કઈ ભરેલું છે નહીં. એટલે હવે કયા કારણોસર આગ લાગી એ તો જે ડ્રાઈવર છે ડ્રાઈવરને જ ખબર વિશેષ. આ ફાયરના અધિકારી છે મિત્રો, આપણે થોડીક એમની સાથે વાત કરી. ક્યારે કોલ આવ્યો તો ને આમ તો હવે આગ ઉપર કાબુ તો મેળવી લીધો, વાત કરી લો પછી તો આવે.
તમારી ઓળખાણના નામ નહીં આપજો ને પાછું ખાસ તમે નંબર કીધા હતા ને વરી પાછા આપજો, કારણ કે આવું થાય ને એટલે તાત્કાલિક ફોન કરી શકે લોકો.
મોરબી મોરબી કંટ્રોલ રૂમમાંથી અત્રે દસ પંદર મિનિટ પહેલાં ફોન આવેલો કે આવી રીતે એક કવાડિયાના પાટિયા પાસે એક આગ લાગેલ છે. હળવદ નગરપાલિકાનો હસ્તકના ફાયર કર્મચારી ફાયરની ગાડી લઈ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અત્યારે કામગીરી ચાલુ કરેલ છે અને એક ગાડીનો પાણીનો ગાડીનો મારો ચલાવીને અને આગ કાબૂમાં લઈ જાય. બાજુમાં વાળ હતી, એ વાળમાં અત્યારે સળગી ગયેલ હોય એ બી કાબુ કરેલ છે અને હાલ તો અત્યારે આગ કંટ્રોલમાં છે.
આ આપણા હળવદ ફાયરના જે છે મિત્રો એ અધિકારી હતા અને અંદર જે આઈસર તો આપણા પાલિકાના એસઆઈ લો
ના, મારે બોલવું.
પાલિકાના એસઆઈ નથી બોલતા, શરમ આવે, કારણ કે આપણા તાલુકાના છે ને મિત્રો સુંદરી ભવાનીના. ખાલી છે આઈસર એકદમ. અને હાલ જે છે મિત્રો આઈસર ઉપર આગ લાગી હતી ને આગ જે છે કાબુમાં લઈ લીધી છે. આ તમે જોવો છો સીએનજી આઈસર છે, પાછળ તો બરોબર, પણ આગળનું જે બધું છે હળગી ગયું છે એકદમ હાવ. ઓકે, રમેશ રમેશસિંહ કહી રહ્યા છે બાવરા નવા ઉગશે, ડ્રાઈવર બચી ગયા એટલે બસ બરોબર છે. અરવિંદભાઈ કુરિયા, ખેડૂત ભાઈનો મોલ નથી બળે એવું નથી, ખેતર ખેડેલું છે, બાજુમાં કંઈ જ વાયેલું છે નહીં. ઓકે, તો ખાસ મિત્રો અત્યારે આપણે હતા હળવદ હાઈવે ઉપર, હળવદ તાલુકાના કવાડિયા ગામના પાટિયા પાસે, અને આ આઈસર અમદાવાદ તરફથી હળવદ બાજુ આવતું હતું અને અચાનક આઈસર જે છે મિત્રો એમાં આગ લાગી, ડ્રાઈવર તો નીકળી ગયો છે. આઈસર જે છે આગળનો ભાગ એનો છે એ બધો બળી ગયો છે, તમે દ્રશ્યોમાં પણ મિત્રો જોવો છો. સાથે જ બાજુમાં વાડી આવેલી છે, એનો શેઢો હતો તો તેમાં પણ આગ લાગી હતી. એ આગ જે છે તે બુઝાવવાનું અત્યારે હળવદ ફાયરની ટીમ દ્વારા ચાલુ છે કામગીરી. અને આઈસર જે છે આઈસરમાં લાગેલી આગ જે છે એ કાબૂમાં લઈ લીધી છે, તેમ છતાં પણ હજી પાણીનો ને મારો ચલાવવામાં આવશે. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તે તમામનો.